સૌરાષ્ટ્રને સેવાની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, માટે જ સેવા કાર્ય માટે સૌરાષ્ટ્ર અને એમાં પણ રાજકોટવાસીઓ હંમેશા માટે તત્પર હોય છે. ત્યારે માતા પિતા કે પિતાનો આશરો ગુમાવી ચૂકેલ દીકરીઓના લગ્ન માટે સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા સતત છઠ્ઠા વર્ષે વહાલુડીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. વહાલુડીના વિવાહ શાહી સમૂહ લગ્ન ઉત્સવના ભાગરૂપે 25 દીકરીઓ માટે ભવ્ય લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 5 વર્ષથી દીકરીઓનું કન્યાદાન કરી તેઓ સૌભાગ્ય મેળવી રહ્યા છે. ત્યારે ઐતિહાસિક અને શાહી લગ્નોત્સવ જોઈએ અમારા વિશેષ અહેવાલમાં. દીકરી તેનું સૌભાગ્ય તેના જન્મની સાથે જ લઈને અવતરે છે એવું આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. અને સાચે જ દીકરીનો જન્મ થતાં જ પરિવારમાં સુખ, સમૃદ્ધ અને હર્ષોલ્લાસનું વાતાવરણ પણ પ્રસરી જતું હોય છે. જે ઘરમાં દીકરીનો જન્મ થતાની સાથે જ તેના મા બાપ ભવિષ્યમાં દીકરી માટે સારો વર, સારું ઘર ગોતી રંગે ચંગે સાસરે વળાવવાના સપનાઓ જોવા માંડતા હોય છે. જેમ જેમ લગ્ન પ્રસંગ નજીક આવતા તેના માતા પિતાની ચિંતા વધતી જાય છે. ત્યારે રાજકોટના આંગણે વહાલુડીના વિવાહ નામે એક સાથે 25 દીકરીઓના જાજરમાન સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ નવા 150 ફીટ રિંગ રોડ પર આવેલ વિશ્વા પાર્ટી પ્લોટ ખાતે જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નોત્સવમાં પ્રત્યેક દીકરીઓને તમામ કરિયાવરની વસ્તુઓ ભેટ આપવામાં આવે છે. સાથોસાથ સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા આવી દીકરીઓને કન્યાદાન કરી તેમની જવાબદારી ઉપાડવામાં આવે છે. આ વિવાહ કાર્યક્રમનું આયોજન એ રીતે કરવામાં આવ્યું હતું કે જેમાં દીકરીઓને કોઈ પણ પ્રકારનો ખર્ચ કરવો પડતો નથી. દીકરી માટે મહેંદીથી લઈ ઉતારા સુધીની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
લગ્ન સમારંભ અને એ પણ એનો કે જેની પાછળ કોઈ નથી, એવી અનાથ દીકરીઓ, મા બાપ વગરની દીકરીઓ, એવી દીકરીઓને શોધી શોધીને એના હાથ પીળા કરવાનું જે મહાપુણ્યનું કામ ભાઈ શ્રી મુકેશભાઈ એના સાથી મિત્રોના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. અને અહીં જે રીતે રાજકોટના શ્રેષ્ઠીઓ, મહાજનો, દાતાઓ દ્વારા પુણ્ય કાર્યમાં ઉદાર હાથે જે સહાય સખાવત મળી રહી છે એ જોઈ અને મને ખૂબ આનંદ થાય છે. હું મુકેશભાઈને, એના સાથી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ આ દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે હજી આવા દાતાઓને વધુ ધન સંપત્તિ આપે કે જેના માધ્યમથી તેઓ સમાજમાં આવા પુણ્ય કાર્યો વધુમાં વધુ કરે.
દીકરાનું ઘર દ્વારા છેલ્લા 5 વર્ષથી માતા પિતા વિહોણી કે પિતાની છત્રછાયા જેમને ગુમાવી હોય એવી વહાલસોઈ દીકરીઓના વહાલુડીના વિવાહ શીર્ષક હેઠળ જાજરમાન લગ્ન કરાવવામાં આવે છે. આજે વહાલુડીના વિવાહનો છઠ્ઠો પ્રસંગ છે.
રાજકોટ શહેરના જાણીતા બિલ્ડર, જાણીતા ઉદ્યોગ ઋષિ અને અસંખ્ય વ્યાવસાયિક ક્ષેત્રમાં જેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે એવા પાણ ગ્રુપના મોભી આદરણીય શ્રી મનસુખભાઈ પાણ અને અરવિંદભાઈ પાણ પરિવાર અમારા આજના મુખ્ય યજમાન છે. આજનો આ પ્રસંગની અંદર 25 દીકરીઓના લગ્ન થવાના છે. સામાન્ય રીતે દીકરાનું ઘર દ્વારા દર વર્ષે 22 દીકરીઓના લગ્ન કરાવવામાં આવે છે, પણ અમારું દીકરાનું ઘર વૃદ્ધાશ્રમને 25 વર્ષ 27 સપ્ટેમ્બર 2023ના રોજ પૂર્ણ થતા હોય એની ખુશીના ભાગરૂપે અમે ચાલુ વર્ષે 25 દીકરીઓના લગ્ન કરવાના છે. આ લગ્નની વિશેષતા એ છે કે તમામ દીકરીઓને એક એક તોલો સોનું શહેરના જાણીતા શ્રેષ્ઠી ઉદ્યોગપતિ ધરમસિંહભાઈ સીતાપરા પરિવાર તરફથી દરેક દીકરીઓને એક એક તોલો સોનું આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત એક સુખી સમૃદ્ધ પરિવારને મા બાપ જે રીતે દીકરીઓને પરણાવે એવા ઉમંગ અને ઉત્સાહ સાથે આજનો આ પ્રસંગ શરૂ થયો છે. પ્રત્યેક દીકરીને 3 લાખ રૂપિયા સુધીનો કરિયાવર આપવાના છે. આ ઉપરાંત સમાજના અનેક સુખી સંપન્ન દાતાઓ તરફથી આજે એમને આશીર્વાદ પણ પ્રાપ્ત થવાના છે. ત્યારે હું અમારા રાજકોટ શહેરના તમામ શ્રેષ્ઠીઓ, મારા ખાસ કરીને મારા હાથ પગ અને હૈયું સમાન તમામ કાર્યકર્તા મિત્રો અને દાતાઓને કોટી કોટી વંદન કરું છું.
ખાસ આ દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ દ્વારા આ સતત આ છઠ્ઠા વર્ષે વાલુડીના વિવાહ એવું સરસ મજાનું નામ અપાય છે અને 6 વર્ષથી કુલ અત્યારે 138 દીકરીઓના અત્યાર સુધીના આવા જાજરમાન લગ્ન થયા છે. સમૂહ લગ્ન તો ઘણા થાય છે, પણ અત્યારના આજના જે લગ્ન જે વાલુડીના વિવાહ દ્વારા જે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ કરી રહ્યું છે એ અનબિલીવેબલ છે. પિતા વિહોણી દીકરીઓ એને સરસ મજાની એમ કે કદાચ એના પિતા હોત તો પણ આવા સરસ લગ્ન ના કરી શકે. ખૂબ સારો કરિયાવર આપી અને આ દીકરીઓને વિદાય કરવામાં આવે છે. એટલે રાજકોટ માટે ખૂબ ખાસ તો મુકેશભાઈ દોશીને ખૂબ ખૂબ એમની ટીમને ધન્યવાદ દેવા પડે, ધન્યવાદ આપી એટલા ઓછા છે. ખૂબ જ સરાહનીય કાર્ય મુકેશભાઈ દોશી અને એમની ટીમ દ્વારા થઈ રહ્યું છે.
આજે એક દીકરીઓનો પ્રસંગ કરવો એ માતા પિતા માટે ચિંતાનો વિષય બની જતો હોય છે, ત્યારે દીકરીઓને સમૃદ્ધ આણું આપી આંખમાં હર્ષના આંસુ સાથે દીકરીઓને વિદાય આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. અને આ ભગીરથ કાર્યને આગળ ધપાવવા માટે દાતાઓ મન મૂકીને પોતાનું આર્થિક યોગદાન આપી રહ્યા છે. વૈદિક મંત્રોચ્ચાર અને લગ્ન ગીતોની રમઝટ વચ્ચે 25 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ ભવ્ય આયોજનમાં રાજકીય, સામાજિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ નવદંપતીને સુખી જીવન માટે આશીર્વાદ આપ્યા હતા.
હાલોડીના વિવાહમાં અમે જોડાયા. બહુ સરસ આયોજન છે અને બહુ સુંદર રીતે આ લોકો બધું આયોજન ગોઠવ્યું છે અને એમાં જે છોકરીઓના પિતા ન હોય એના માટે આ બહુ એટલે બહુ સરસ આયોજન છે કે અત્યારે કરિયાવર બધોય અને બધું ઘણું બધું આ લોકો બધી જહેમત ઉઠાવે છે અને પિતા વિહોણી દીકરીઓ માટે મીન્સ કે એના પિતા બને છે આ લોકો લાઈફ ટાઈમ માટે એમ. અને બહુ સરસ છે, બહુ સરસ આયોજન કર્યું છે વાલોડીના દીકરા. અત્યારના ટાઈમમાં આયોજન આટલું મોટું આયોજન કરવું એ બહુ એટલે બહુ સરસ કહેવાય એમ કે આવડું મોટું આયોજન ને પાછું એમ વ્યવસ્થિત આયોજન કરેલું છે ને બહુ સુંદર છે ને બહુ સરસ છે.
સમગ્ર ભવ્ય અને જાજરમાન આયોજનને પાર પાડવા માટે 200થી વધુ કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી હતી અને અંતે તમામ દીકરીઓને હર્ષના આંસુ સાથે વિદાય આપવામાં આવી હતી. ત્યારે માતા પિતા અથવા પિતા વિહોણી દીકરીના પરિવારજનોએ જાજરમાન આયોજન બદલ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દીકરાનું ઘરના તમામ આયોજકોનો આભાર માન્યો હતો અને માતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીઓ માટે આવું આયોજન કરતા રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.